નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીસની ચેનલ પર. અમે જોશી ફેમિલી ગુજરાતથી 1500 કિલોમીટર ડ્રાઈવ કરી અને પહોંચ્યા છીએ મથુરા. મથુરાની વિઝિટ થઈ ગઈ છે, ગોકુલ વૃંદાવન પણ કરી લીધું છે અને આજે હવે જઈએ છીએ નંદગાંવ, બરસાના અને ગોવર્ધન પર્વત પર. તો આગળના 2 દિવસ હતા એ બધી ટ્રીપ આપણે રિક્ષામાં જ કરી હતી, અહીંયા અંદરની અંદર કરવાની હતી. ગોવર્ધન ને બરસાના ને બધું લગભગ અહીંયાથી 50 કિલોમીટર જેટલું દૂર છે. તો આજની ટ્રીપ આપણી રહેશે કારમાં. તો બધા તૈયાર થાય છે અને કારમાં બેસવાની તૈયારી કરે છે. તો ચાલો જઈએ શ્રી રાધારાણી મંદિર બરસાના, નંદગાંવ અને ગોવર્ધન પર.
મથુરાથી આપણે જઈએ એટલે પહેલાં ગોવર્ધન પર્વત આવે છે, ત્યારબાદ આગળ બરસાના અને નંદગાંવ છે. તો આપણે પહેલાં છે ને Barsana Nandgaon દર્શન કરી અને પછી રિટર્નમાં ગોવર્ધન ગિરિરાજજીની પરિક્રમા કરીશું. પહોંચી ગયા છીએ બરસાના, આપણા આજના દિવસનું પહેલું પ્લેસ. અહીંયાથી મંદિર થોડું દૂર છે તો એ રિક્ષામાં જશું, ગાડી પાર્ક થઈ ગઈ છે. પાર્કિંગમાંથી પછી રિક્ષા કરી અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાંથી રાધારાણી મંદિરનો રસ્તો શરૂ થાય છે જવાનો, ત્યાં હર્ષા અત્યારે રાધારાણીજીના તિલક કરાવે છે અને શિવન્યાબેન પણ કરાવે છે.
બરસાના રાધારાણી ટેમ્પલ પર જવાના 3-4 ઓપ્શન છે. આપણે જો કાર લઈને જવું હોય તો કાર લઈને પણ જઈ શકાય અને અહીંયાથી ટેક્સી પણ મળે છે.
એ સિવાય અહીંયા રોપવેની ફેસિલિટી પણ છે અને પેલી શટલ બાઇકો પણ ચાલે છે.
પણ અમે એ કઈ રીતે નથી જતા, પગથિયા છે લગભગ 350 જેટલા, તો નક્કી કર્યું કે પગથિયા ચડીને દર્શન કરવા માટે જઈએ. તો જઈએ છીએ ઉપર. હર્ષા રાધારાણી ડ્રેસમાં ફૂલ એક્સાઇટેડ. રાધે રાધે. પગથિયા પર બધે રસ્તામાં પ્રસાદ ને માળા ને બધું મળે છે. કહેતા હતા 300 350 પગથિયા છે, પણ ચડ્યા તો લાગ્યું લગભગ 150-200 પગથિયા તો માંડ હશે. આરામથી 10 મિનિટ નથી થઈ ત્યાં પહોંચી ગયા છીએ.
આપણે પહોંચી ગયા છીએ રાધારાણી મંદિર બરસાના. અહીંયા જવા માટે આ રીતે રેલિંગની વ્યવસ્થા કરેલી છે અને ત્યારબાદ આપણે થોડી સીડીઓ ચડી અને ઉપર મંદિરના દર્શન કરવા જવું પડે છે. આ મંદિર જે પહાડ પર આવેલું છે તેનું નામ બ્રહ્માંચલ પહાડ છે અને અહીંયાથી છે ને બરસાનાની 4 ટેકરીઓ દેખાય છે. એ 4 ટેકરીઓ એવું કહેવાય કે બ્રહ્માજીના મસ્તક છે.
શ્રી લાડલીજી મહારાજ રાધારાણી માટેનો શૃંગાર.
હર્ષા લઈને જાય છે.
जय श्री राधे कृष्ण, जय श्री राधे कृष्ण। प्रेम की बंसी बजती जाए, जीवन राधे कृष्ण हो जाए। हो, जिसने द्वेष को त्याग दिया, हर प्राणी में प्रेम लिया, करुणा की जो राह चले, वो ही कृष्ण की बात कहे। हो, प्रेम ही
તો માહોલ છે રાધા રાની મંદિરની અંદર. સ્પેસ જોરદાર છે, આખું ખુલ્લું મંદિર છે અને પબ્લિક છે એટલું તો જોકે હોય જ અહીંયા, પણ એટલી મજા આવે છે ને, જોરદાર.
અહીંયા બહારની તરફથી મંદિરનો ખૂબ જ સુંદર વ્યૂ આવે છે, બહુ જોરદાર દેખાય છે.
वो ही कृष्ण का वर्म है।
અને અહીંયાથી દેખાય છે આપણને આખું આ બરસાના ગામ. ફોગ છે એટલે વધારે દૂર સુધીનું નથી દેખાતું, પણ જેટલું દેખાય છે બહુ સુંદર દેખાય છે. અહીંયા મંદિરે એટલું સરસ છે અને મંદિરની ઉપરથી વ્યૂ પણ જોરદાર છે.
ना कोई माया, बस राधे नाम की छाया।
રાધારાણી મંદિરના દર્શન થઈ ગયા છે, બહુ સરસ દર્શન થયા અને અહીંયા સ્પેસ સારો છે અને ટ્રાફિક બહુ એટલી બધી નથી થતી, બહુ મસ્ત એકદમ શાંત દર્શન થયા. હવે અહીંયાથી જઈએ છીએ, પેલા પગથિયા નીચે ઉતરીએ અને પછી નંદગાંવ જઈશું, નંદ બાબાના મંદિરે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare.
Breakfast હજુ બાકી હતો તો અહીંયા બરસાના પાર્કિંગ આગળ જ છોલે કુલચે ટ્રાય કરીએ છીએ. હમણાં 2-3 દિવસ કચોરી જ ખાધી હતી, આજે અલગ ટ્રાય કરીએ.
છોલે કુલચે સારા હતા, મસ્ત નાસ્તો થઈ ગયો છે રોડ ઉપર સ્ટ્રીટ ફૂડનો. હવે અહીંયા બરસાનાથી આપણે નંદગાંવ બાજુ નીકળીએ છીએ. બરસાનાથી નંદગાંવ તરફ જઈએ છીએ. બરસાનાથી નંદગાંવ 8 કિલોમીટર દૂર છે. નંદગાંવ પહોંચી ગયા છીએ, ગાડી પાર્ક થઈ ગઈ. અહીંયા આ મંદિરે થોડું હિલ પર છે બરસાનાની જેમ, પણ અહીંયા છેક સુધી ગાડી આવી જાય છે.
નંદગાંવના નંદ બાબાના મંદિર તરફ જવા માટેનો આ રસ્તો છે. સાંકડી ગલીઓ છે અને સાઈડમાં બધી દુકાનો છે પ્રસાદીની ને બધી. આપણે પહોંચી ગયા છીએ નંદગાંવના નંદ ભવનમાં, નંદ બાબાનો મહેલ. પહેલા આપણે દર્શન કરી લઈએ, પછી મંદિર વિશેને થોડી વાત કરીએ.
અહીંયા નંદભવનમાં નંદીશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે. આ નંદભવન નંદીશ્વર પર્વત પર આવેલું છે અને આ આખું છે ને આમ મહેલ ટાઈપ છે અને મહેલની વચ્ચે કેમ મંદિર હોય એ રીતે છે. અને બાજુમાં સીડીઓ ઉપરથી આપણે ઉપર પણ જઈ શકીએ છીએ અને ઉપરથી બહુ જ સુંદર દેખાય છે મંદિર, એ સુંદર દેખાય છે. અને આખા નંદગાંવનો, નંદગાંવ એ મથુરા જિલ્લાનું સૌથી મોટું ગામ છે, લગભગ 40,000ની વસ્તી છે. શ્રી કૃષ્ણ ભગવાનનું બાળપણ મોટાભાગનું અહીંયા આ મહેલમાં જ વીત્યું છે એવું કહેવાય છે. અત્યારે આપણને જે આ વ્હાઇટ માર્બલનું મંદિર દેખાય છે એ લગભગ છેલ્લા 50-60 વર્ષ પહેલા જ બનેલું છે. અત્યારે આપણી પાછળ દેખાય છે એ નંદગાંવનું નંદબાબાનું મંદિર છે. આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિરમાં નંદબાબા, યશોદા મૈયા અને શ્રી કૃષ્ણ ભગવાન અને બલરામજી બધાય સાથે છે, નંદ પરિવાર. અને અહીંયા બલરામજીના હાથમાં પણ વાંસળી છે. બીજા એકેય મંદિરમાં આપણને વાંસળી નથી જોવા મળતી. અને બીજું એ કે આપણે એવું વિચારતા હોઈએ કે શ્રી કૃષ્ણ ભગવાનનું કે નંદ બાબાનું ગામ તો ગોકુળ હતું, તો અહીંયા નંદગાંવ કેમ? તો જ્યારે કૃષ્ણ ભગવાનની નાના હતા ત્યારે કંસનો બહુ ત્રાસ હતો, તો ત્યારે નંદ બાબાએ પોતાના બધા ગોવાળો સાથે ગોકુળથી અહીંયા નંદગાંવ આવી ગયા હતા. નંદગાંવ છે ને ઊંચું ટેકરી ઉપર છે, એટલે થોડું રક્ષણવાળું રહે એના માટે. બરસાનાનું પણ એવી જ રીતે છે. રાધાજીનું જન્મસ્થાન રાવલ ગામ છે ગોકુળની બાજુમાં. તો જેવી રીતે નંદજી અહીંયા ગોકુળથી નંદગામ આવી ગયા, તેવી જ રીતે રાધાજીના પિતાજી બરસાના આવી ગયા હતા. બરસાના રાધારાણી મંદિર અને નંદગાંવ મંદિર બંનેના દર્શન થઈ ગયા છે. અને હવે આપણે અહીંયાથી જઈએ છીએ ગોવર્ધન પર્વત પર ગોવર્ધન પ્રદક્ષિણા કરવા માટે. તો ચાલો જઈએ હવે ગોવર્ધન તરફ.
નંદ ભુવન મંદિરની બાજુમાં દુકાન છે, ત્યાં અમે તુલસીની માળા લેતા હતા. ત્યાં છે ને તુલસીમાં પારા બનાવે છે ભાઈને મશીન છે અને તુલસી પાછળ સૂકવેલી બાજુમાં ઘણી બધી હતી. આવી રીતે પારા બનાવતા હતા અને આ બધી ઓરિજિનલ તુલસીની માળા છે એની પાસે, જેણે પોતે બનાવેલી છે ને અમે ખરીદી.
નંદગાંવથી હવે આપણે ગોવર્ધન બાજુ જઈએ છીએ. તો જે રસ્તે આવ્યા હતા એ જ રસ્તે જવાનું છે બરસાના સુધી અને બરસાનાથી પછી ગોવર્ધન. અમે સવારે એ રૂટ ઉપરથી જ આવ્યા છીએ, મથુરાથી ગોવર્ધન થઈ બરસાના અને બરસાનાથી નંદગાંવ આવ્યા. તો હવે એ જ રૂટ ઉપર પાછા રિટર્ન જઈએ છીએ ગોવર્ધન તરફ. બરસાનામાં ટ્રાફિક જામ થયું છે.
ગોવર્ધન પહોંચી ગયા છીએ, ગાડી પાર્ક કરી દીધી. ગોવર્ધનની પરિક્રમા કરવાની હોય છે, 21 કિલોમીટરની પરિક્રમા છે. એ આમ ચાલીને કરે બધા લોકો, પણ અમારી પાસે તો ટાઈમ નથી એટલો અને બાળકો સાથે છે એટલે 21 કિલોમીટર ચાલીને ન થઈ શકે, એટલે રિક્ષામાં કરીએ છીએ.
આપણે જાણીએ છીએ કે જ્યારે વ્રજવાસીઓ ઉપર ઇન્દ્ર રાજાનો પ્રકોપ થયો અને ખૂબ જ વરસાદ આવ્યો હતો, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને બધા લોકોને બચાવવા માટે આ ગોવર્ધન ગિરિરાજજીને પોતાની ટચલી આંગળી પર ઉંચકી લીધા હતા અને એના નીચે બધાને આશ્રય આપ્યો હતો. તો આ પર્વતની 21 કિલોમીટરની પ્રદક્ષિણા કરવાનું બહુ મહત્વ છે.
જય.
ગિરિરાજજીની પગપાળા પરિક્રમાનું બહુ મહત્વ છે, એટલે બહુ બધા લોકો ચાલીને પરિક્રમા કરે છે અને એ પણ ચપ્પલ પહેર્યા વગર ખુલ્લા પગે કરે છે.
ગોવર્ધન પરિક્રમા માર્ગનો પહેલો સ્ટોપ છે કુસુમ સરોવર.
બહુ જ સુંદર સરોવર છે, ઘણા બધા પક્ષીઓ પણ છે અહીંયા. અને આ સરોવરનું મહત્વ એવું છે કે ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાન માટે ફૂલ આ સરોવરમાંથી લઈ જતી હતી, એટલે આ સરોવરનું નામ કુસુમ સરોવર છે. અને આ જે સામે બાંધકામ દેખાય છે એ છત્રી છે, એ ભરતપુરના મહારાજા સુરજમલજીએ બનાવેલી છે. આપણી પરિક્રમાનું બીજું મંદિર ગિરિરાજ ધરણ હરગોકુલ મંદિર છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનના બહુ જ સુંદર દર્શન છે. અહીંયા ઘણા લોકો સાષ્ટાંગ દંડવત કરીને આખા ગિરિરાજજીની પરિક્રમા કરે છે. ગિરિરાજજીની આસ્થા લોકોમાં બહુ છે. અહીંયા ઘણા લોકો એવા છે કે દર મહિને પરિક્રમા કરે છે. કેટલાક લોકો તો 108 દંડવત કરીને પરિક્રમા કરે છે. પરિક્રમા રૂટ ઉપર ટ્રાફિક જામ.
માનસી ગંગા મંદિર પર પહોંચ્યા છીએ પરિક્રમા માર્ગ પર.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
આ માનસી ગંગા મંદિર છે એ સરોવરની બાજુમાં આવેલું છે. માનસી ગંગા સરોવર છે. કહેવાય છે કે આ સરોવર શ્રી કૃષ્ણ ભગવાને પોતાના મનથી ગંગાજીને અહીંયા ઉત્પન્ન કરેલા છે.
હર્ષાને પૂરેપૂરો વ્રજભૂમિનો રંગ લાગી ગયો છે, રાસમાં જોડાઈ ગઈ. અહીંયા વીઆર ગ્લાસમાં શ્રી કૃષ્ણ ભગવાનની લીલાઓનું દર્શન કરાવે છે, તો કહાને જોવે છે. 50 રૂપિયા ચાર્જ લે છે અહીંયા. માનસી ગંગા મંદિરથી આપણે પૂંછરીકા લોટા મંદિર તરફ જઈએ ત્યારે આપણને ગોવર્ધન ગિરિરાજજીના દર્શન થાય છે મૂળ સ્વરૂપના. હમણાં આગળ થોડી સરખી જગ્યા આવે એટલે આપણે રિક્ષા રોકાવી અને વ્યવસ્થિત રીતે ગિરિરાજજીના દર્શન કરીએ. આ જે દેખાય છે એ ગોવર્ધન ગિરિરાજજી છે. શ્રી કૃષ્ણ ભગવાને પોતાની ટચલી આંગળી પર જે પર્વત ઉઠાવ્યો હતો તે કહેવાય છે કે કળિયુગના પ્રભાવને લીધે આ પર્વત અત્યારે થોડો નાનો થતો જાય છે, બાકી પહેલાના સમયમાં એ બહુ વિશાળ હતો.
આ પરિક્રમા 21 કિલોમીટરનો જે રૂટ છે એમાંથી થોડો ભાગ રાજસ્થાનમાંથી પસાર થાય છે. 21 કિલોમીટરની પરિક્રમા બે રાજ્યમાં થાય, મોસ્ટ ઓફ ઉત્તર પ્રદેશમાં છે અને અત્યારે જે આ પૂંછડીકા લોટા છે મંદિર, એ એટલો એરિયા રાજસ્થાનમાં આવે છે.
પૂંછરીકા લોટા મંદિર શ્રી કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત અને પરમ મિત્ર લોટારામનું મંદિર છે અને આને પૂંછડી એટલા માટે કહે છે કે ગોવર્ધન પર્વતનો આ જે છેડાનો પૂંછડી જેવો ભાગ છે એના માટે. પૂંછરીકા લોટા મંદિરથી આપણે થોડા આગળ આવીએ ત્યાં ફરીથી પાછી ઉત્તર પ્રદેશની સીમા આવી જાય છે. એ લગભગ એકાદ બે કિલોમીટરનો એરિયા જ રાજસ્થાનમાં છે.
પરિક્રમાના અંતિમ પડાવ પર પહોંચી ગયા છીએ, જતીપુરા મુખારવિંદના દર્શન. આ એ જ જગ્યા છે, આ જગ્યાએથી જ શ્રી કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉઠાવ્યો હતો, તો અહીંયા એના દર્શન.
અહીંયા જતીપુરા મંદિર છે ત્યાં આગળ છે ને આલુની જલેબી મળે છે, એટલે કે બટેટાની. એમાં બટેટા અને પેલો આરાનો લોટ હોય ને એની જલેબી બનાવેલી હોય છે, તો એ ટેસ્ટ કરવા માટે લીધી છે.
બટેટાનો સ્વાદ આવે છે આમાં.
બટેટાનો ટેસ્ટ આવે છે, અલગ ટેસ્ટ છે, મજા આવી. આ જલેબી ખાતા ખાતા આપણી ગોવર્ધન પરિક્રમા અહીંયા પૂરી થાય છે. પહોંચી ગયા છીએ હોટેલ ઉપર.
આજે આપણે બરસાના રાધા મંદિરના દર્શન કર્યા, નંદગાંવ નંદબાબાના મંદિરના દર્શન થયા અને Govardhan parikrama થઈ. બહુ સરસ મજાના દર્શન થયા અને ફરી પાછા મથુરા આવી ગયા છીએ. તો અમારી વ્રજભૂમિની જે ટ્રીપ હતી એ 3 દિવસમાં પૂરી કરી છે. ગોકુળ, મથુરા, બરસાના, વૃંદાવન, ગોવર્ધન એ બધું સરસ રીતે ફરાઈ ગયું છે. હવે અહીંયાથી આપણી રિટર્ન ટ્રીપ શરૂ થશે. તો આવતીકાલે સવારે વહેલા નીકળવાના છીએ. હજુ રૂટ ડિસાઈડ નથી કર્યો કયા રૂટ ઉપર નીકળીએ. તો ચાલો મળીશું હવે રિટર્ન ટ્રીપ સાથે. એ સિવાય આપને જો વ્રજયાત્રામાં કોઈ પણ પ્રશ્ન હોય, કદાચ અમે ટ્રાફિકના લીધે કે ઉતાવળમાં બધું ન બતાવી શક્યા હોય તો કમેન્ટમાં પૂછજો, શક્ય એટલા અમે જવાબ આપવા પ્રયત્ન કરીશું. તો ચાલો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં રિટર્ન ટ્રીપ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.